નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujaratમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી. વાત કરીશું મહત્વપૂર્ણ સમાચાર, Breaking News. આપને જણાવી દઈએ, સૌથી મહત્વપૂર્ણ સમાચાર, વાપીના salvavમાં આગ લાગી છે. ભંગારના 4 ગોડાઉનમાં આગ લાગી છે. એક ગોડાઉનમાં લાગેલી આગે અન્ય ગોડાઉનોને પણ ઝપેટમાં લઈ લીધા છે. ફાયર બ્રિગેડની 2 ટીમ ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ. હજુ સુધી કોઈને ઈજા કે જાનહાનિના અહેવાલ સામે નથી. આગ લાગવાનું કારણ હજુ અકબંધ છે. ફાયર બ્રિગેડની 2 ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ છે. આગ પર કાબુ મેળવવા માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. સૌપ્રથમ આપને જણાવી દઈએ કે જ્યારે હાલ અત્યારે સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી છે. આગ પર કાબુ મેળવવાના પ્રયાસો ચાલુ છે અને હજુ સુધી કોઈને ઈજા કે જાનહાનિના અહેવાલ નથી. એક મોટી આગ લાગી છે, ભંગારના ગોડાઉનમાં આગ લાગી છે અને વાપીથી આ એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જ્યારે ભંગારના ગોડાઉનમાં આગ લાગતા એક ગોડાઉનમાં આગ લાગી હતી ને તમામ બાજુના આસપાસના ગોડાઉનોને પણ ઝપેટમાં લઈ લીધી.